આત્મા ત્વં ગિરિજામતિઃ સહચરા પ્રાણઃ શરીરં ગૃહં પૂજા તે વિષયોપભોગરચના નિદ્રા સમાધિ સ્થિતિ સંચારઃ પદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણિ સર્વા ગિરો યદ્યત કર્મ કરોમિ તત્તદખિલં શંભો તવારાધનમ. આવો ભગવાન શિવની આ પાવન કથામાં પ્રવેશ કરીએ. નારદ ઋષિ બધા લોકમાં ફરતા ફરતા બધા જ શિવ મંદિરોના તીર્થોના દર્શન કરી કૃતાર્થ થયા. છેલ્લે કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન કર્યા. ત્યાર પછી બ્રહ્મલોકમાં ગયા. બ્રહ્મલોકમાં જઈ સૌ પ્રથમ બ્રહ્માજીની સ્તુતિ વંદના કરી અને પ્રશ્ન કર્યો કે ભગવાન શિવ આ સૃષ્ટિની સર્જના કઈ રીતે કરે છે? બ્રહ્માજીએ નારદજી પાસે સૃષ્ટિ ઉત્પત્તિની કથા કહી. ત્યાર પછી દેવતાઓને જે જે શિવલિંગો આપવામાં આવ્યા તે સંપૂર્ણ કથા સંભળાવી. કયા દ્રવ્યથી અભિષેક અને પૂજા કરવાથી કેવું ફળ મળે, કેટલા મંત્ર જપ કરવાથી કેવું ફળ મળે તે સર્વ વિધિ નારદજીને સમજાવી છે. ત્યારબાદ સૂતજી કહે છે કે બ્રહ્માના વચનો સાંભળી મુનિશ્રેષ્ઠ નારદે પ્રણામ કરીને પૂછ્યું કે ભગવાન, મને એ કહો કે ભગવાન શંકર કૈલાસ પર્વત પર કયા સમયે ગયા અને મહાત્મા કુબેર સાથે તેમને મિત્રાચારી ક્યારે થઈ? વળી ભક્તવત્સલ મહાદેવે ત્યાં શું કર્યું? બ્રહ્માએ કહ્યું કે હે નારદ, હું હવે ચંદ્રમૌલી ભગવાન શંકરનું ચરિત્ર કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. કામ્પિલ્ય નામે એક રમણીય નગરમાં યજ્ઞદત્ત નામે એક સાત્વિક બ્રાહ્મણ રહેતો હતો. તે અત્યંત બુદ્ધિમાન અને રાજાનો માનીતો હતો. તેને ગુણનિધિ નામે એક પુત્ર હતો. તે વેદાધ્યયનમાં હંમેશા તત્પર રહેતો હતો. નાની ઉંમરમાં જ તેણે 8 પ્રકારની વિદ્યામાં કુશળતા મેળવી હતી, પરંતુ તેને જુગટું રમવાની બુરી લત પડી હતી. જ્યારે તે જુગટામાં હારી જતો ત્યારે તેની માતા પાસે ઝઘડો કરી એની પાસેથી દ્રવ્ય લઈ આવતો. તેની માતા પણ પોતાના પુત્રના અવગુણને છારવા છુપાવવા માટે જૂઠા વચનોથી પોતાના પતિને છેતરતી હતી. એ કારણથી આ યજ્ઞદત્તને ગુણનિધિના અધમપણાની કંઈ ખબર નથી. ગુણનિધિ 16 વર્ષનો થયો ત્યારે સંસ્કારી કન્યા સાથે તેના લગ્ન કરી દેવામાં આવ્યા. હે નારદ, માતા પુત્રના અપલક્ષણ જાણતી હતી, તેથી તે નિત્ય ગુણનિધિને એકાંતમાં બોલાવી ઠપકો આપતી કે બેટા, હવે તું પરણ્યો, તારે બધા અવગુણો છોડી દેવા જોઈએ. તારા પિતાનો સ્વભાવ ક્રોધી છે, તેમને તારા આ કરતૂતોની ખબર પડશે તો તને અને મને બંનેને મારપીટ કરશે. તે સાચી વાત તેમનાથી છુપાવી છે એટલે તેમના ગુસ્સાનો ભોગ હું પણ બનીશ. બ્રાહ્મણોનું કર્તવ્ય સદવિદ્યા અને સત્સંગ સમાગમમાં જવું અને તારા પિતા આવા ગુણોને લીધે લોકોમાં પૂજાય છે, માટે તું આ અવગુણો છોડી દે. ખરાબ દોસ્તોની સોબત મૂકી સદવિદ્યા અને સંત સમાગમમાં મન પોરવ. માતાએ ઘણી શિખામણ આપી, પણ ગુણનિધિને તેની કંઈ અસર થઈ નહીં. તે તો જ્યારે પણ મોકો મળે ઘરમાંથી દ્રવ્ય, દાગીના, વસ્ત્રો વગેરે ઉઠાવીને જુગારીને આપી દેતો. એક વખત એક જુગારીના હાથમાં પોતાની વીંટી આ યજ્ઞદત્ત બ્રાહ્મણે જોઈ. યજ્ઞદત્તે જુગારીને પૂછ્યું કે ભાઈ, આ વીંટી તો મારી છે, તું ક્યાંથી લાવ્યો? ત્યારે જુગારી કહેવા લાગ્યો કે મેં કંઈ વીંટી ચોરી નથી, તમારા દીકરા ગુણનિધિએ જ મને લાવીને આપી છે. કાલે તે તેની માની રેશમી સાડી આપી ગયો હતો અને એવી રીતે તમારા પુત્રે ઘરમાં વાસણો, વસ્ત્રો, પૈસા વગેરે ઘણુંય ચોરી લાવીને જુગારીઓને આપ્યું છે. તમારો દીકરો એવો જુગારી છે કે તેનો જોટો ન જડે. શું તમને હજી સુધી તેના આ પરાક્રમની ખબર જ નથી? આવા વચનો સાંભળી યજ્ઞદત્તના દુઃખનો પાર રહ્યો નહીં. શરમને લીધે તે નીચે મસ્તક કરી ઘેર જઈ તેની પત્નીને કહેવા લાગ્યો, ગુણનિધિ કેમ નથી દેખાતો? તેની માતા આડાઅવળા જવાબ આપવા માંડી. પછી યજ્ઞદત્ત કહેવા લાગ્યો કે પેલી મારી વીંટી હતી તે મને કાઢી આપ, મારે પહેરવી છે. આ સાંભળી તેની પત્ની ભયભીત થઈ ગઈ. પછી સ્વસ્થ થઈને બોલી કે વીંટી ઉતાવળમાં કોઈ વાસણમાં મૂકી દીધી લાગે છે, પરંતુ શેમાં મૂકી તે યાદ આવતું નથી. હું રસોઈ કરવામાં પડીને મને યાદ રહ્યું નહીં. યજ્ઞદત્ત પત્નીનું જૂઠાણું પામી ગયો. તેણે ગુસ્સે થઈને કહ્યું, તને વીંટીની ખબર નથી તો તારી પેલી રેશમી સાડી ક્યાં છે? મારો કસબી કોરનો દુપટ્ટો ક્યાં છે? હું યાત્રાએ દક્ષિણમાં ગયેલો ત્યારે જાત જાતના કોતરકામવાળા તાંબા પિત્તળના વાસણો લાવ્યો હતો, તે બધા ક્યાં છે? જે હોય તે સાચું કહેજે. તે મારાથી કપટ કરી બધું છુપાવ્યું છે. આજથી મારે આ ઘરમાં અન્ન જણ હરામ છે. હવે હું બીજા લગ્ન કરીશ ત્યારે જ અન્ન મોઢામાં મૂકીશ. તેની પત્નીએ ઘણા કાલાબાલા કર્યા, પણ યજ્ઞદત્તનો ક્રોધ શાંત પડ્યો નહીં. તેણે તાંબા કુંડીમાં પાણી કાઢી આપ્યું એટલે યજ્ઞદત્તે પુત્રના નામનું નાહી નાખ્યું. પછી સ્નાન સંધ્યા વગેરે નિત્યકર્મ કરીને તે જ દિવસે દીક્ષિત યજ્ઞદત્તે એક કન્યા શોધી તેની સાથે પાણી ગ્રહણ કરી લીધું.
18મા અધ્યાયમાં બ્રહ્માજી નારદ ઋષિને ગુણનિધિ કુબેર પદ કેવી રીતે પામ્યો તે કથા સંભળાવે છે. પિતાનું વૃત્તાંત સાંભળી દુઃખી બનેલો ગુણનિધિ પોતાના અધમ વર્તનને નિંદવા લાગ્યો. એને દુઃખ થયું કે મેં પૂર્વમાં બહુ ખોટું આચરણ કર્યું છે. એક દિવસ વિચાર કર્યો કે હું ઘર છોડીને ચાલ્યો જાઉં. મને મારા પગ જે દિશામાં લઈ જાય ત્યાં હું નીકળી જઈશ, પણ મારે અહીં રહેવું નથી. ચાલતો ચાલતો તે થાક્યો, એક ઝાડ નીચે આરામ કરવા બેઠો. વિચારવા લાગ્યો કે હું ક્યાં જાઉં છું, શું કરું છું? હું વિદ્યા ભણ્યો નથી, વળી મારી પાસે ધન પણ નથી. મારે ઘેર તો સૂર્યોદય થતાં પહેલાં જ મારી માતા મને ભોજન આપતી હતી, અહીં મને કોણ ભોજન આપશે? આમ વિચાર કરતા કરતા સાંજ કેમ પડી ગઈ ખબર પડી નહીં. પરંતુ નજીકમાં આવેલા શિવ મંદિરમાં ઘંટનાદ થવા માંડ્યો. ત્યારે જ તેને ખબર પડી કે દિવસ આથમી ગયો છે. તેને ભૂખ લાગી હતી, પણ વગડામાં ખાવાનું ક્યાંથી મળે? પણ આ દિવસ પરમ પવિત્ર શિવરાત્રિનો દિવસ હતો. એટલે એક શિવાલયમાં એક શિવ ભક્ત હાથમાં પૂજાની થાળી લઈ શિવનું પૂજન કરવા ત્યાં થઈને મંદિર જવા નીકળ્યો. ગુણનિધિ કંઈ ખાવાનું મળશે એમ સમજી તેની પાછળ પાછળ મંદિરે ગયો. શિવ ભક્ત તો મંદિરમાં જઈ પૂજન વિધિ કરવા બેઠો. ગુણનિધિ થોડે દૂર મંદિરમાં બેઠો અને શિવના પૂજનની વિધિ ઉત્સુકતાથી જોવા લાગ્યો. આગળ ઘણા ભક્તો અહીં પૂજા કરી ગયા હતા. તે નૈવેદ્ય જોઈ ગુણનિધિએ મનમાં વિચાર્યું કે આ મજાનું શિવને ધરેલું નૈવેદ્ય ખાવા મળે તો મારી ભૂખ મટે. પણ મંદિરમાં શિવ ભક્તોની અવરજવર રહેતી હતી અને કેટલાક ભક્તો મંદિરમાં બેસી મંત્ર જપ કરી રહ્યા હતા. તેથી વિચાર્યું કે આ બધા મંદિરમાંથી જશે અગર અહીંયા સૂઈ જશે, એટલે સાવધાનીથી નૈવેદ્ય લઈ અને ખાઈ લઈશ. મોડી રાતે જ્યારે પૂજન કરીને ભક્તો જતા રહ્યા ત્યારે મંદિરમાં એકલા જ બેઠેલા ગુણનિધિએ નૈવેદ્ય લઈ લેવા વિચાર્યું. એવામાં ત્યાં પ્રગટેલો દીવો ધીમે ધીમે ઝાંખો થવા માંડ્યો. આથી દીવાને પ્રગટેલો રાખવા તેણે પોતાના પહેરેલા કપડામાંથી એક ચીરો ફાડી તેની દિવેટ બનાવી દીવો સતેજ કર્યો. તેણે ધીમે રહીને નૈવેદ્યની સામગ્રી ઉપાડી ને તેમાંથી થોડું નૈવેદ્ય તેણે ખાધું ને બાકી રહેલું લઈ જતો હતો ત્યાં તો સૂતેલા બીજા ભક્તો જાગી ગયા ને ઉઠીને ગુણનિધિને મંદિરનો ચોર ગણી ખૂબ માર્યો. બધાએ મારવા લાગ્યા એટલે તે દીક્ષિત યજ્ઞદત્તનો પુત્ર ગુણનિધિ ત્યાં જ મરણ પામ્યો.
હે નારદ મુને, ગુણનિધિએ ભગવાન શિવની કૃપાથી જ નૈવેદ્યનો પ્રસાદ આરોગ્યો હતો. તેના જીવાત્માને લઈ જવા યમદૂતો આવી પહોંચ્યા. ત્યાં તો હાથમાં ત્રિશૂળ ધારણ કરેલા શિવના પાર્ષદો એક દિવ્ય વિમાનમાં બેસી અને આ ગુણનિધિના આત્માને જ્યાં લઈ જતા હતા ત્યાં આવ્યા. ત્યાર પછી ગુણનિધિના આત્માને શિવલોકમાં લઈ ગયા. આ જોઈ યમદૂતો મૂંઝવણમાં પડી ગયા. શિવગણોએ કહ્યું કે હે યમદૂતો, આ તો પરમ ધાર્મિક બ્રાહ્મણનો પુત્ર ગુણનિધિ છે. તેને તમે લઈ જઈ શકો નહીં. એના સર્વ પાપો બળી ગયા છે. એને તમે શિક્ષા કરી શકો નહીં. શિવગણોના આવા વચનો સાંભળી યમદૂતો અચંબામાં પડી ગયા. કહેવા લાગ્યા, આ કુલાચાર છોડી કુછંદે ચડી ગયેલો, અનર્થ કરતો હતો, માતા પિતાની આજ્ઞા માનતો ન હતો, વળી બ્રાહ્મણ થઈને બ્રાહ્મણના પવિત્ર કર્મો સ્નાન સંધ્યા પણ કરતો નહીં. આ તો ઠીક, પરંતુ તેણે શિવ નિર્માલ્ય ઓળંગ્યું છે, તેથી તેનો સ્પર્શ કરવો પણ યોગ્ય નથી. કેમ કે શિવ નિર્માલ્ય ઓળંગનાર, જમનાર અને આપનાર આ ત્રણેય સ્પર્શ કરવાથી પાપ લાગે છે. માટે આનો જે કંઈ ધર્મ હોય તે અમને જણાવો. યમદૂતોનો આવો પ્રશ્ન સાંભળી શિવગણો શિવના ચરણકમળનું સ્મરણ કરી તેમને કહેવા લાગ્યા કે હે યમદૂતો, રાત્રે દીવો ઝાંખો થવાથી શિવલિંગ પર દીવાનું અંધારું પડતું હતું. તેથી આ બ્રાહ્મણ પુત્રે પોતાના વસ્ત્રમાંથી ચીરો ફાડી તેની દિવેટ કરી દીવાને પ્રકાશિત કર્યો. વળી આ સ્થળે વારંવાર શિવના નામનો ઉચ્ચાર થતો હતો, તેનું પણ તેણે શ્રવણ કર્યું છે. વળી મહાશિવરાત્રિના પૂજન વિધિ એકાગ્રતાથી નિહાળ્યો છે. તેથી આને બીજો ધર્મ પણ પ્રાપ્ત થયો છે. આ સર્વ કારણથી અમે દેવ વિમાન લઈ તેને શિવલોકમાં લઈ જઈએ છીએ. શિવલોકમાં તે ઘણા ભોગો ભોગવશે. તેના સર્વ પાપો બળી જતા શિવની તેના પર અત્યંત કૃપા થવાથી તે કલિંગ દેશનો રાજા થશે. માટે હે યમદૂત, તમે તમારા લોકમાં પાછા જાઓ. અને યમદૂતો ત્યાંથી તુરંત જ પાછા ચાલ્યા ગયા. હે નારદ મુને, યમના દૂતો સીધા ધર્મરાજા પાસે ગયા અને ગુણનિધિનું તથા શિવગણોએ કહેલું સઘળું વૃત્તાંત તેમને જણાવ્યું. આ સાંભળી ધર્મરાજાએ દૂતોને કહ્યું કે હે દૂતો, મારું કહેવું સાંભળી હવે તમે તેનો અમલ કરો. જેઓ લલાટે ભસ્મનું ત્રિપુંડ કરતા હોય, જેઓ શરીરે ભસ્મનું લેપન કરતા હોય, તે શિવ ભક્તોને અહીં લાવવા નહીં. વળી જેઓ રુદ્રાક્ષ ધારણ કરતા હોય, જટાધારી હોય અને પોતાના ગુજરાન માટે શિવનો વેશ લઈ ફરતા હોય, તેઓને તમારે છોડી દેવા. તેમને અહીં લાવવા પ્રયત્ન કરવો નહીં.
બહુ સારું મહારાજ, એમ કહી યમદૂતોએ ધર્મરાજાની આજ્ઞા માથે ચડાવી અને ત્યાંથી દૂર ખસી ગયા. બ્રહ્માજી નારદને કહે છે કે શિવના પાર્ષદોએ યમદૂતોના પાસમાંથી છોડાવેલા બ્રાહ્મણ ગુણનિધિ પવિત્ર મનવાળો થઈ શિવગણો સાથે વિમાનમાં બેસી શિવલોકમાં આવ્યો. ત્યાં તેણે ભક્તિપૂર્વક શિવ પાર્વતીની સેવા કરી તેમની કૃપા મેળવી. ત્યાં ઘણા ભોગો ભોગવી તે કલિંગ દેશનો રાજા થયો. તેનું નામ દમ એવું રાખવામાં આવ્યું. અહીં પણ તે નિત્ય શિવ ભક્તિ કરતો. બાલ્યાવયમાં તે બીજા બાળકો સાથે રમતો ત્યારે પણ શિવની ભક્તિ કરવાનું ચૂકતો નહીં. તેની યુવાવસ્થા આવતા તેના પિતા અચાનક મૃત્યુ પામ્યા એટલે તે રાજગાદી પર બેઠો. તેણે ઉત્તમ રીતે રાજ્ય કર્યું અને ચારે દિશાએ શિવ ધર્મનો પ્રચાર કર્યો. હે બ્રાહ્મણો, આ દમરાજા મહાબળવાન હતો. દીવાના દાન કરવા સિવાય બીજા કોઈ ધર્મને જાણતો નહોતો. આથી તેણે પોતાના રાજ્યમાં ગામો ગામના સર્વ ગામતીઓને બોલાવી આજ્ઞા કરી કે હવેથી તમારે દરેક શિવાલયમાં દીવાના દાન કરવા. દીવાના દાનથી જ સર્વજ્ઞ ભગવાન શિવ પ્રસન્ન અને સંતુષ્ટ થાય છે. વેદોએ આવું કહ્યું છે. માટે તમારા અધિકારમાં જે પણ શિવાલય આવેલા હોય ત્યાં હવે દીપદાન કરજો. આ આજ્ઞાનો અમલ કરવામાં નહીં આવે તો હું મૃત્યુદંડ આપીશ અથવા તો આખરી શિક્ષા કરીશ. દમરાજાની આજ્ઞાનું પૂરેપૂરું પાલન થવા માંડ્યું. તેના ભયથી રાજ્યભરમાં શિવાલયોમાં દીવા થવા માંડ્યા અને દમરાજા પોતાના જીવનકાળ દરમિયાન એ દીપદાનના ધર્મથી મોટી સમૃદ્ધિ પામ્યો. જ્યારે તેનો કાળ થયો ત્યારે દીવાની એ પુણ્યના પ્રતાપે જન્માંતરમાં રત્નમય દીવાઓના પ્રભાત શિખાના આશ્રય લઈ અલકાપુરીનો સ્વામી કુબેર થયો છે. આમ તે ગુણનિધિ શિવભક્તિ અને દીપદાનના પ્રતાપે કુબેર પદ પામ્યો. હવે તે શિવ સાથે સર્વકાળ મિત્રતાને કેવી રીતે પામ્યો હતો તે વૃત્તાંત પણ તમને હું કહું છું, તે તમે એક ધ્યાનથી સાંભળો. મિત્રો, આજની કથામાં આટલું જ. આપણે કથામાં સાંભળ્યું કે કેવી રીતે અજ્ઞાનતાને કારણે પણ જો શિવાલયમાં એક વ્યક્તિ દીવો પેટાવે છે તો ભગવાન શિવની કૃપાથી તેને કુબેરનું પદ મળે છે. તો ભગવાન શિવની આપણે ભક્તિ કરતા રહીએ. તમારા અને મારા જીવનમાં ભગવાન શિવ ખૂબ કૃપા કરે એવી પ્રાર્થના સાથે આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.